હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને Priya's cookingમાં તમારા બધાનું સ્વાગત છે. હવે માંડવી પાક ખાંડ અને સાકરમાંથી પણ બનાવાય છે, પરંતુ માંડવી સાથે ગોળનો કેટલો ફાયદાકારક છે એ તમે બધા પણ જાણતા હશો. અને આજે આપણે માંડવી પાક બનાવીશું ને એ ખાવામાં એકદમ સોફ્ટ કે મોઢામાં મૂકતા જ પીગળવા લાગશે. અને આ રીતે જો માંડવી પાક બનાવશો ને તો ગમે તેટલો બનાવવાના, પણ તમારો ડબ્બો જલ્દી પૂરો થઈ જવાનો છે. તો આપણે મગફળી અને ગોળમાંથી બનાવીએ તેના ફાયદા બધાને ખબર જ હશે, જેમાં કમરનો દર્દ છે એ દૂર થાય છે, દાંત અને હાડકાં છે એ મજબૂત બને છે અને માંડવીના બી છે એ ફાઈબરથી ભરપૂર હોય છે અને ગોળમાંથી છે એ માંસપેશીઓ અને હાડકાઓ છે એ મજબૂત બને છે અને થાક છે એને દૂર કરે છે. મગફળીના બી અને ગોળ બંને સાથે ખાવાના અનેક ફાયદા છે. તો આવી રીતે સરસ મજાનો માંડવી પાક કેવી રીતે બનાવવો ચાલો આપણે જોઈ લઈએ. અને તમે મારો વિડીયો કયા ગામ કે શહેરમાંથી જોવો છો કમેન્ટ ચોક્કસ કરજો. તો ચલો રેસીપી જોઈ. મેં અહીંયા માંડવી પાક બનાવવા માટે મગફળીના બી છે એ આ માપ પ્રમાણેના દોઢ વાટકા છે એ લીધેલા છે. તો હવે આપણે સૌથી પહેલાં એને છે એ સરખી રીતે શેકી લઈએ. અને કાચા બી કરતાં શેકેલા બીનો છે એ માંડવી પાકમાં ટેસ્ટ તો જોરદાર આવે જ છે, પરંતુ જો શેકેલા બીમાંથી બનાવશો ને તો તમે માંડવી પાક ભલે ગમે તેટલો ખાઓ પણ એ કોઈ પણ જાતનો નડતરરૂપ ક્યારેય નહીં બને. તો આપણે આ રીતે છે સરસ મજાના બી છે એ મીડિયમ શેકી લેશું અને ગેસની ફ્લેમ છે એ ધીમી રાખવાની છે. તમે આ રીતે માંડવીના બી કઢાઈમાં અથવા કોઈ તવી હોય એમાં પણ તમે શેકી શકો છો. તો આપણા માંડવીના બી છે આ રીતે શેકાઈ અને તૈયાર થઈ જશે અને થોડા ઠંડા થવા માટે મૂકી દેશું અને ઠંડા થઈ જશે ને એટલે આ રીતે આખા બીમાંથી આરામથી ફોતરી પડી જવાની છે. તો આપણે એને ફોતરી પાડી અને બી તૈયાર કરી લઈએ. તો મેં માંડવીના બીમાંથી ફોતરી પાડી અને આ રીતે છે એ બી તૈયાર કરી લીધેલા છે. હવે આપણે બધા બીનો છે એ ભૂકો બનાવી અને તૈયાર કરી લઈએ. તો મેં આ રીતે ભૂકો છે એ કરી અને તૈયાર કરી લીધેલો છે. તો આપણે માંડવીના સિંગનો જે વાટકાનો માપ રાખેલો હતો એ બે વાટકા પરફેક્ટ માપ છે ભૂકાના છે. અને આપણે માંડવી પાક બની જાય એટલે એક થાળીમાં છે એને ટ્રાન્સફર કરશું. એમાં મેં ઘી લગાવી અને તૈયાર કરી લીધેલી છે. તો હવે માંડવીના બીનો ભૂકો હોય કે માંડવીના બી, એમાં હંમેશા તેલનો ભાગ રહેલો હોય જ છે, એટલે આમાં ઘીનું પ્રમાણ છે એ ઓછું થવાનું છે. તો મેં દોઢ ચમચા જેટલું ઘી લીધેલું છે અને અડધો વાટકો છે એ ગોળ લીધેલો છે. હવે આપણે એવું લાગશે તો જરૂર મુજબ ગોળ ઉમેરશું. તો મેં ગોળ ઉમેર્યા બાદ મને થોડો ઓછો લાગતો હતો એટલે મેં પાછી ત્રણ ચમચી જેટલો છે એ ગોળ ઉમેર્યો છે. એટલે આપણો મીડિયમ એવો મીઠો છે એ આપણો માંડવી પાક બની અને તૈયાર થશે. તમે જે પ્રમાણે મીઠું ખાઈ શકતા હોય એ પ્રમાણે વત્તા ઓછો ગોળ છે એ કરી શકો છો. હવે આપણે આ રીતે ગોળને છે તમે થોડી વાર રહેવા દેશો ને અને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે, એટલે સરસ મજાનું એક ઉફાણું આવી જશે. આ રીતે એક ઉફાણું આવી જાય એટલે આપણે માંડવી પાક બનાવવા માટેની ગોળની પાઈ જે છે એ તૈયાર છે. ત્યારબાદ આપણે બનાવેલો જે ભૂકો છે એને ઉમેરી દઈએ અને હવે એને સરખી રીતે છે એ મિક્સ કરી લઈએ. તો અડધો ભૂકો છે આ રીતે સરખો છે એ મિક્સ થઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમ છે એ બંધ કરી દેવાની છે અને આપણે એમાં માંડવીનો ભૂકો છે એમાં સરખી રીતે ગોળની પાઈમાં છે એને મિક્સ કરી દઈશું. એટલે મિક્સ કર્યા બાદ આપણે આ રીતે છે આપણો માંડવી પાક બની અને તૈયાર થઈ જશે. એટલે આ રીતે છે એને ફટાફટ સરખી રીતે છે આપણે ભૂકાને એમાં ગોળમાં મિક્સ કરી લેવાનો છે. એટલે આપણું આ માંડવી પાક છે બનીને તૈયાર થઈ ગયેલો છે. હવે આપણે ઘી લગાવેલી જે થાળી હતી એમાં એને ટ્રાન્સફર કરી લઈશું અને ટ્રાન્સફર થઈ જાય એટલે એમાં આપણે ઉપરથી તમે જે વાટકો કે કોઈ પણ લીસું જે વાસણ હોય એમાં પણ ઘી લગાવી અને તૈયાર કરી લઈશું એને ઉપરથી ફેલાવવા માટે. એટલે આ રીતે એક વાસણમાં છે એ આપણો માંડવી પાક બનેલો તૈયાર છે. એને એમાં ઉમેર્યા બાદ આ રીતે વાસણમાં ઘી લગાવી એને ઉપરથી છે સરખી રીતે દબાવી અને એક વાસણમાં છે એ સરખી રીતે ફેલાવી લઈએ. એટલે આ રીતે છે આપણું બની અને તૈયાર થઈ જશે. ત્યારબાદ એવું લાગે તો તમે કોઈ પણ જાતના તાવીથા વડે કે એક સરખું છે એ સરસ મજાનું ફેલાવી અને થાળીમાં તૈયાર કરી લેશું આપણે. એટલે આપણે માંડવી પાક છે એ આ રીતે બની અને તૈયાર થઈ જશે. હવે આપણે આને દસથી પંદર મિનિટ થોડી વાર છે એ ઠંડુ થવા માટે મૂકી દઈએ અને ઠંડુ થઈ જાય એટલે આ રીતે બની અને તૈયાર થઈ જશે. ત્યારબાદ તમે એની તમે જે સાઈઝમાં ઢેફલીઓ બનાવવા માંગતા હોય એ રીતે બનાવી શકો છો. તો તૈયાર છે આપણો ખૂબ જ સ્વાદિષ્ટ અને ટેસ્ટમાં તો એકદમ સરસ માંડવી પાક બનીને તૈયાર. અને એવું લાગે ને જેમ કે કાજુ કતરી હોય કે એકદમ સોફ્ટ અને પોચો રૂ જેવું, જે એક વખત ઢેફલી ખાધા બાદ તો એમ જ થશે કે હજી એક, હજી એક, અને ગમે તેટલો બનાવશો ને તમારો ડબ્બો જલ્દી પૂરો થઈ જવાનો છે. તો તમને આજની મારી આ માંડવી પાકની રેસીપી કેવી લાગી કમેન્ટ ચોક્કસથી કરજો. અને જો વિડીયો જોઈ લીધે હોય તો એક લાઈક ચોક્કસ આપી દેજો અને જો તમે મારા વિડીયો પર નવા હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારી આવનારી દરેક નોટિફિકેશન તમને તુરંત મળતી રહે. ધન્યવાદ. Thank you for watching.